જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાની ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને પહેલાં તો છે ને આપણે કાલમાં વિડીયો છે ને અપલોડ થયો નહોતો અને લાઇટની પ્રોબ્લેમ છે એટલે વિડીયો સાંજે જ મેકી દીધો, પણ અપલોડ નહોતો થયો, સવારે અપલોડ થયો. નહીંતર આપણે ડેલી વિડીયો મેકી છીએ. અને કાલ તો વહેલા હેર વિડીયો મેક્યો હતો, પણ લાઇટ નથી એટલે ચાર્જિંગ નહોતું અને લાઇટ હમણાં આપણે બહુ કવરાવે છે. બાકીમાં તો જો ફેમિલી, આપણે એક ભેંસ છે ને આજ વેચી દીધી છે અને ભરી ગયા છે અને ભરી ગયા છે. એ વિડીયો થોડોક ઉતારેલો છે, એ મેકશું વિડીયામાં. અને એવું છે ફેમિલી. અને અત્યારે તડકો છે જોરદાર, મસ્ત મજાનો, અને વાતાવરણ આપ પણ એકદમ ચોખ્ખો છે, સરસ મજાનો ને સવારનો તડકો છે ને કપડાં ધોઈ નાખ્યા છે પાછા. તો ચાલો ફેમિલી, હવે વાડીએ જવાની તૈયારી કરી છે. અને આજમાં તો છે ને ભગુડા ડાયરો છે એટલે ઉછન પપ્પાની જવાના છે ડાયરામાં. જવો,
જાવું જ જોઈએ ને ભગુડા તો ડાયરામાં.
આપણે ભગુડા નજીક છે એટલે ઉછન પપ્પાની જાહે કા. તો ચાલો ફેમિલી, ફટાફટ જાય વાડીએ.
હા,
અને આજ સવારથીનો વિડીયો શરૂ નતો.
જય માતાજી, જય મંગલ. જો આ આપણી ડુંગળી બે દિવસથી આટો મારવા નહોતા આવ્યા. જો તમને બતાવું, આપણે વિડીયો શૂટ નથી કરતા પણ ફોન માર પાસે જો આગળ જાય છે. જો એવું છે કંઈક ફેમિલી. જો હવે એક દિવસ વરસાદ નતો ને તો તમને એમ થઈ જાય કે આ પાઈ દેવી એવી જ છે, પણ ડુંગળી કાંઈ ઘટે નહીં એવી છે. જો એવું છે. જો ડુંગળી હવે સુપર બની ગઈ, એમાં કાંઈ ઘટે નહીં. જોવો તમે, એવું કંઈક છે. આપણે એમ લાગતું ડુંગળી વહી જાય છે, પણ એવી ક્યાંય જવાનો કંઈ પ્રોબ્લેમ તો નથી, પણ બધી આમ સોંપીને એ રીતની જ બધી ઊભી થઈ ગઈ. તમે જુઓ, તમને બતાવું, જોવા જુઓ એવું છે કંઈક. જો લ્યો, તો એવું છે ફેમિલી.
ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને અહીંયા ઉતરી ગયા છીએ આપણે નળે. અને આજ તો આવ્યા છીએ આપણે ટાવરવાળી વાડીએ અને હરખી રીતે નિરીક્ષણ કરીએ આજે. આજ કાલનો વરસાદ નથી એટલે આટો મારવાની મજા આવશે. કાલ તો વાડીમાં ગયા તો ગારાવાળા પગ થતા ને એટલે ઘડી કાંટો માર્યો ને પછી નીરાવ લઈને વહી આવ્યા. ચાલો ફેમિલી, વરસાદ આપણે છે ને કાલનો વહી ગયો છે, પણ રસ્તો આપણો જોવો ફેમિલી, એટલામાં બહુ ખરાબ છે રસ્તો અને ગાડી આપણે ખૂણે મેકવી પડે ઓલી બાજુ. અને આવી રીતનો રસ્તો છે, થોડાક વામાં પાણી સુકાય નહીં ઘડીકમાં, ત્યાં પાછો વરસાદનો ટાઈમ થઈ જાય. ફેમિલી, આ એટલામાં છે ને રસ્તો આપણે બહુ એટલે બહુ ખરાબ, એટલે કે આ વર્ષે જ આવો થઈ ગયો છે એટલામાં. બાકી તો હાઈવે આપણે અહીંયા છે એ તો ખબર જ છે તમને. જો અહીંયા ત્યાં હાઈવે છે અને અહીંયા જો મસ્ત મજાના ચકલીએ માળા બનાવ્યા છે, સરસ મજાના, બોલે છે મધુર મધુર. જો પણ અવાજ સંભળાતો હોય તો. બાકી તો ફરતી વ્યૂ કાંઈ ઘટે નહીં એવો ફેમિલી, મસ્ત મજાનો. જો પોપિયા કેવા સરસ મજાના આવ્યા છે અને આ બાજુ પણ પોપિયા છે અને અહીંયા છે આપણો ટાવર ફર્સ્ટ ક્લાસ. તો એવું છે ફેમિલી, અને ફટાફટ જઈએ હવે વાડીમાં. ત્યાં ટાવર પાસે જ આપણી વાડી છે એ તો તમને ખબર જ છે ફેમિલી. આ બધોય રસ્તો સુકાઈ ગયો છે, આમાં કાંઈ ઘટે નહીં એવો સુકાઈ ગયો, કાંઈ ગારોય નથી છોટે એમ પગે. અને એ એટલામાં જ આપણે એવો રસ્તો છે ને આ વર્ષે જ છે એવો રસ્તો. બાકી સૂર્યના કિરણ અત્યારે બહુ જોરદાર આવે છે અને અત્યારે જો એમ થાય કે ઝાખું ઝાખું બતાય, પણ આ બાજુ છે ને દી છે ને એટલે એમ બતાય છે ફોનમાં. તો હવે આવી ગયા આપણે સાંયે. જો એટલો પ્રકાશ પડતો હતો સૂર્યનો. તો ઉછન પપ્પાએ જો દરવાજો ખોલી નાખ્યો, અવાજ કાંક આવે છે ને, ઉછન પપ્પાએ જો દરવાજો ખોલી નાખ્યો અને એ તો આપણે આગળ વહી આવ્યા હતા હો. તાતરડું લઈને વાટવાય મીંડા લાગે ને આપણે વાડીમાં એન્ટર થઈ ગયા છીએ હવે. જો એટલે ઉછન પપ્પા વાઢે છે ને ત્યાં વહી આવ્યા છે, એ કે વીડિયો બનાવે થોડોક, તો આપણે બનાવી લઈએ. આપણે શું વાંધો. જો આ બાજુ જોવો તો ખરા, જો આ બાજુ જોવો
આપણથી કાંઈ આપણથી કાંઈ વઢાય નહીં.
નહીં, કરતા કરતા વાઢે છે.
જો આમ હલાય નહીં, જો આમ ન થવાય, જો
આપણે જોઈએ છે એ કેટલી ઘણી વાઢે એમ, એટલી કોળી વાઢી છે. જો હાલો તો એક વખત, હાલો તો એક વખત.
વાડી આમાં આમથી આગળ આપણથી આમ ન હલાય. જો આમ આમ
જો આમ તો આપણને બહુ કે હવે અમે તો ફટકે આલી જાય ને ફટકે વાઢી નાખી. તો ચાલો ફેમિલી, આ છે ને ખડ મસ્ત મજાનું છે ને, આપણે એટલું તો વાઢી લીધું છે ને હવે અહીંથી વાઢી લઈ થોડુંક.
એને પછી સિંગમાં થોડુંક લેવું,
તો ભાગો હવે, હવે હું મંડું વાઢવા ફટાફટ. અને નહીં નહીં ચાલો ફેમિલી, આપણે છે ને ફર્સ્ટ ક્લાસ ગાંહડી વાટ લીધું ને તો ગરમીના પલ્લી ગયા અને જો કેટલું વાઢી લીધું ને બતાવું.
ઘડીક હું વાટું તો કોરો ખાઈ લે ઘડીક વળતા એમાં ચાલે.
અને ગાંહડી બાંધી દીધી છે કમ્પ્લીટ. અહીંયા જો ઉછન પપ્પા વાટતા હતા ને આપણે જો આ બધી વાઢવાનું બાકી હતું ને વાઢીને જો અહીંયા ગાંહડી કરી નાખી છે મસ્ત મજાની, સરસ મજાની. અને ઉછન પપ્પા છે ને શીંગમાંથી ખડ લેતા હતા પણ લેવાય એવું નથી. અને ફરતી વ્યૂ ફેમિલી અને મસ્ત મજાનું આમ હાઈ ક્લાસ વાતાવરણ થઈ ગયું. આ લીમડાનો સાયો માંડવીમાં કેવો પડે છે શીંગમાં જવો કા અને ઉછન પપ્પા જો જાય છે હવે વાડીમાં જાવશે આટો મારવા. અને મસ્ત મજાનું સરસ મજાનું હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ એકદમ નેચરલી મસ્તીનું બતાય છે આ સરસ મજાનું લોકેશન અને વાતાવરણ એકદમ હાઈ ક્લાસ થઈ ગયું. અને હવે જાય છે આપણે વાડીમાં આટો મારવા. નીરા વાઢી લીધો છે, તો ચાલો ફેમિલી ફટાફટ જઈએ આટો મારવા. અને આપણે જો ગાડી અહીં પડી છે, પાણીનો બાટલો અહીં પડ્યો છે, પાણી પી લીધું છે, બોટલ જવા અહીં પડી છે. અને ચાલો જઈએ હવે આટો મારવા. પેલી લીમડાની ડાળ જુઓ કેટલી મસ્ત મજાની છે, મસ્તીનો લીમડો છે સરસ મજાનો. પણ એની નીચે બેસીને તો એ ફેમિલી છે ને એટલા મસર કરડે છે ને. કાલ આપણે ઓલી વાડીએથી આટો મારીને અને પછી જાતા હતા ને તો નળમાં બહુ મસરા કરડી ગયા. આ બધું હોજ વાળી દીધું છે ને પપ્પા કે બુશર્ટ પહેરી રાખતી હતો, પણ આપણને એમ થાય નીરા વાટવા જાવું હું શર્ટ પહેરવો. તો ઉચન પપ્પા જો સિંગ ખેંચતા જાય છે ને ખાતા જાય ને અત્યારે પણ એટલા મસરા કરડે. ચાલો ફેમિલી તુવેર કે કેવી એક નંબર સરસ મજાની ફર્સ્ટ ક્લાસ ઊભી છે મસ્તીની. અને આજે તો શનિવાર છે અને આંકડો જુઓ આપણે શેઠે જ છે આંકડો કા જો કેવા મસ્ત મજાના ફૂલડા છે આંકડાના, સરસ મજાના. અને તમે હવ હવ કરતા શું ખાવશો?
હાલો બધા સિંગ ખાવા.
હા, સિંગ ખાવા હાલો બધાય. જો કેવા મસ્તીના દાણા થઈ ગયા. જય સાઉંડામાં રામ લક્ષ્મણ સીતા ભાગવત ગીતા.
જય સામુંડા. ભાગવત ગીતા.
તેની ફેમિલી આપણે ઉછન પપ્પા છે ને પરમ દિવસ આ બધી લાંબડીને એવું ખેંચી લીધું કા. બહુ હતી લાંબડી આપણી આખી શીંગમાં હતી મસ્તીની.
આ વરસાદ પીળા લોદર થઈ ગયા અને વરસાદ આવ્યો તો પાછી લીલી થઈ ગઈ.
હા, લીલી થઈ ગઈ પાછી આકુરમાં આવી ગઈ શીંગ કા. ચાલો ફેમિલી અત્યારે પણ વાગી ગયા છે પાંચ અને જોરદાર તડકો છે આજ સવારનો, હાંજો હાંજ તડકો છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અને ફેમિલી આપણે છે ને આની અંદર મરચીના બી રોપ્યું હતું, મરચી રોપીથી ઓલી વાડીએથી બી લાવીને આપણે ડુંગળી કરેલી છે ને એ વાડીએથી રોપ લાવીને પછી રોપી હતી મરચી, એ કેવી મસ્ત થઈ ગઈ બતાવ. આ છે ને આપણે કપાસની અંદર રોપ નાખી દીધો, સરસ મજાનો રોપી દીધો. જુઓ એ મસ્ત થઈ ગઈ. અને ફેમિલી છે ને આને આને છે ને મોરે આવવા માંડ્યો છે, એટલે કે કણિયા આવવા માંડ્યા છે અને મરચાં પણ આવી જશે થોડા દીમાં એવું લાગે છે ફેમિલી. અને સરસ મજાનું ફર્સ્ટ ક્લાસ છે હો, બધી જગ્યાએ મસ્તીની છે. તો ચાલો ફેમિલી આપણે આ શેઠે વહી આવ્યા છીએ અને દેશી ભીંડાનું શીંગું જવો સરસ મજાનું છે. આપણે બીજે ભીંડો છે ત્યાં જોઈ, સારી હોય તો તોડતા જાય થોડીક. તો ચાલો ફેમિલી આપણે છે ને ફૂલસાપા આ બાજુ હતા ને ખરી ગયેલા બહુ છે ને ત્યાં જાય છે. એમાં આપણે છે ને બહુ ભીંડાનો છોડવો સરસ મજાનો છે, કેટલી શીંગું છે એ જોઈ લઈ તો તોડતા જાય, શાક બનાવવા થાય તો ઉતારતા જાય. કે તો ફેમિલી આજ પાછા ફૂલ છાપા આવ્યા ને એ ફેમિલી છે ને મસ્ત મજાના જો આવી રીતના ખરી જશે. હવે આજ કાંઈ પાણી ન નડે, આજ કાંઈ વરસાદે નથી, ઝાકળ હતો એટલે આજ કાંઈ પ્રોબ્લેમ જ નથી. આજનું વાતાવરણમાં તો મસ્ત મજાના ફૂલડા છે, એ સરસ મજાના જો આવી રીતના આવા છે ને, આ બધા ફૂલડા આવી રીતના ખરી જાય અને એમાં પછી છે ને આમાં કાંઈ ઘટે નહીં એવું જ તે આમાં ઝીંડવું આવી જાય. અને એ તો કાલમાં આપણે જોયું હતું ને, તો કાલમાં છે ને બધું પાણીના ભેરા થાય એટલે કાલમાં નહોતું કાંઈ બહુ. તો હાલો ફેમિલી એવું છે. અને બાકી તો જુઓ ફૂલ સાપા આજ બહુ જ બતાય છે સરસ મજાના. અને આજે વાતાવરણ બહુ સારું છે ને પવન બહુ સરસ છે. ને આપણે કહેતા ને ભીંડાને છોડવો, જો અહીંયા રહ્યો ભીંડાને છીંગવી છે, પણ ઉછલ પપ્પા ના પાડે છે કે નથી લઈ જાવ્યું આજ. જુઓ ફેમિલી આવી રીતનું ઝીંડવું સરસ મજાનું છે. જુઓ આ બધું આ પેલાનું બાંધેલું છે અને આ બધા તાજા તાજા આજના છે. જુઓ મસ્તીના, આજ તો કાંઈ ઘટે નહીં એવું જ બધું ફ્લાવરિંગ બતાય છે કપાસની અંદર સરસ મજાનું. અને આ બાજુ આપણે મકાઈના વળિયા હતા ને ત્યાં આમાં જો ખડે લેવાનું છે, તો ખડ તો આપણે રહેવા દીધું છે. ફેમિલી ભીંડો જુઓ, ભીંડો તો કાંઈ ઘટે નહીં એવો. તો ચાલો ફેમિલી આપણે છે ને વૈયા છીએ દાણિયામાં, અને દાણિયામાં હજી છે ને ફ્લાવરિંગ આવ્યું નથી, હજી આ વર્ષે વાર લાગી, નહીંતર છે ને ફેમિલી આપણે અત્યાર થાય ને ત્યાં તો આમાં ફૂલ આવી જાય, ડમર થઈ જાય અને અત્યારે આપણે એને કોરાજનનો છંટકાવ દેવો પડે એટલા દાણિયા ફૂલ આવી જાય. પણ હવે જ્યારે ફૂલડા આવશે અને દાણિયા આવશે ત્યારે બતાવશું ફેમિલી. બાકી તો જો આવું છે. અને અત્યારે હવે જાય ઘરે અને સાડા પાંચ થવા આવ્યા છે. આપણે આટો મારી લીધો છે ફર્સ્ટ ક્લાસ. અને આજ તો કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે એટલે મસ્ત મજાનો કપાસ એ બતાય છે આજ. તો ચાલો ફેમિલી હવે જઈએ આપણે ઘરે. ફેમિલી ઘરે બી આવ્યા છીએ અને નીરાવ ખડકી દીધો છે અને પછી જો ખાંડ પલાળી દીધું છે અને ઘડીક પોરો ખાઈ લીધો. તો ફેમિલી હવે તો રસોઈ પાણી હું બનાવી કંઈ ખબર નહીં. ફેમિલી શાકભાજી તો આપણે એટલી તૈયાર છે, હવે હું બનાવી કંઈ નક્કી નહીં. લીલી હળદર, આંબા હળદર, લીલી હળદર હું કા મસ્ત મજાની દવા સરસ મજાનું આવી રીતનું શાકભાજી છે. હવે આમાંથી હું બને કાંઈ નક્કી નહીં. અને ફેમિલી જુઓ આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.